તાપી ફોર્ટ ખાતે ગોગા મહારાજના સાક્ષાત દર્શન, ભક્તોમાં ઉમંગ. તાપી જિલ્લાના સોનગઢમાં આવેલ ઐતિહાસિક તાપી ફોર્ટ ખાતે સ્થિત ગોગા મહારાજના મંદિરે આજે ભક્તોને અદ્ભુત અને ચમત્કારિક સાક્ષાત દર્શન મળ્યા હોવાના સમાચારથી સમગ્ર વિસ્તારમાં શ્રદ્ધાળુઓમાં ભારે ઉત્સાહ ફેલાયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર, સવારે મંદિરમાં ભક્તો દ્વારા નિયમિત પૂજા અર્ચના ચાલી રહી હતી. તે દરમિયાન અચાનક ગોગા મહારાજના સાક્ષાત દર્શન થવાથી મંદિરમાં હાજર ભક્તો ભાવ વિભોર બની ગયા હતા. આ દ્રશ્ય જોતા જ ભક્તોમાં હરખ અને શ્રદ્ધાનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક ભક્તોએ જણાવ્યું હતું કે ગોગા મહારાજના પવિત્ર સ્થાનની મુલાકાત લેતા ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ મળે છે. આ કારણે દર વર્ષે હજારોની સંખ્યામાં ભક્તો અહીં ઉપસ્થિત થઈ પોતાના જીવનની પ્રાર્થનાઓ અર્પણ કરે છે. આજે પણ દર્શનની ખબર ગામ અને આસપાસના વિસ્તારોમાં ફેલાતા જ ભક્તોની ભીડ તાપી ફોર્ટ ખાતે ઉમટી પડી હતી. ભક્તોએ ગોગા મહારાજના દર્શન કરીને જયઘોષ કર્યો હતો. મંદિર પરિસરમાં ભજન, કીર્તન અને આરતીનો માહોલ સર્જાતા ધાર્મિક વાતાવરણ વધુ પવિત્ર બની ગયું હતું. વિશેષ વાત એ છે કે તાપી ફોર્ટનું ગોગા મહારાજ મંદિર અતિ પ્રાચીન અને ઐતિહાસિક સ્થાન ગણાય છે. અહીં મુલાકાતે આવતા શ્રદ્ધાળુઓને અદ્ભુત શાંતિ અને આધ્યાત્મિક આનંદની અનુભૂતિ થાય છે. ભક્તોમાં એવી માન્યતા પ્રચલિત છે કે અહીં આવનાર દરેક મનની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. તેથી સોનગઢના આ પવિત્ર સ્થાનની મુલાકાત એક વખત જરૂરથી લેવી જોઈએ, કારણ કે અહીંનો અનુભવ અનોખો અને અવિસ્મરણીય છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.